નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પહેલું મિલન. આવ્યા બાદ ત્રણેક મહિને સુખલાલે સુશીલાને પહેલ વહેલી દીઠી. વચ્ચે બેક વાર સસરાઈએ જમવા નોતર્યો હતો ત્યારે પોતાની સાથે મોટરમાં જ લાવી જમાડીને તરત જ મોટરમાં પેઢી પર મોકલી દીધેલ. જમતા જમતા એણે કોઈનો ફક્ત એટલો જ ટહુકો સાંભળેલ કે સુશીલાબહેનને મૂકીને મોટર પાછી જલદી લાવજો. એટલે એણે અનુમાન બાંધ્યું હતું કે કન્યા મોટરમાં બેસીને ક્યાંય બહાર જાતી હશે, ભણવા જાતી હશે, ભરવા ગૂંથવા કે સંગીત શીખવા જતી હશે, બજારમાં સાડીઓ ને સાડીઓની પીનો લેવા જતી હશે, એવા પ્રશ્નો ઉઠ્યા ને જમતો જમતો સુખલાલ મનથી તો મુંબઈના કેટલાક પ્રદેશોની ટાટીડિયાતોડ કરતો હતો. પછી પેઢી પર પાછા જતી વખતે મોટરમાં મોખરે શોફરની જોડાજોડ બેઠો ત્યારે પાછળની કઈ સીટ પર સુશીલા કેવી છટાથી બેસતી હશે તે પણ એણે કલ્પી જોયેલું. એની ઘ્રાણેન્દ્રિયે મોટરમાં રહી ગયેલી કોઈ માતેલી ખુશ્બુના પરમાણુઓ પણ પીવા પસંદ કરેલા. પણ એ બધું એટલું તો ગ્રામ્ય પદ્ધતિનું હતું કે ન તો કદાપિ સુખલાલ એ મનોભાવોને ભાષામાં મૂકી શકે કે ન કોઈ કવિ વાણીને. પણ આવા ગ્રામીણની મનોવેદના કલ્પનાઓ માફક આવી. એક જ માણસની સુખલાલને ઈર્ષા આવી હતી, મોટરના શોફરની. એની પાસે સુશીલાનો રજેરજ ઇતિહાસ હશે. એની સામેના નાનકડા દર્પણમાં સુશીલાનું પ્રતિબિંબ રોજેરોજ પડતું હશે. સુશીલા જે કશાં તેલ અત્તરો કે પુષ્પો ધારણ કરતી હશે તેની ખુશ્બુનો રાગ કે ધરાવ તો આ શોફર જ કરતો હશે. ઘણી ઘણી વાર એ બધી વાતો શોફરને પૂછી જોવાની આદંત ઈચ્છાને વારંવાર દાબી દેતો. પોતે બેઠો રહેતો હતો, એટલે કે પેઢીનું કામ કર્યા કરતો. ત્રણેક મહિના પછી કેરીની ભરપૂર મોસમ હતી. અમાસની રજા આવતી હતી. મોટા શેઠને બહુ બહુ સતાવી રહેનારું એક ગુમડું માંડ માંડ મટ્યું હતું, એટલે એમની ઈચ્છાથી આખા કુટુંબની તેમજ પેઢીના સ્ટાફની એક ઉજાણી ગોઠવાઈ હતી. જે આઈ પી રેલવેના એક પરામાં પહાડોની નજીક સ્નેહીઓનો એક ખાલી બંગલો હતો. ચૌદસની આગલી આખી રાત સ્ટાફના જુવાનોએ મીઠાના માટલામાંથી માંડીને કેરીના ટોપલા સુધીની તમામ ચીજો ત્યાં પહોંચતી કરવાની ધમાલ બોલાવી. સુખલાલ એ વેતરામાં સામેલ હતો. મુંબઈ આવ્યા પછી એના શરીરને પૂરતું પોષણ મળતું નહીં, કેમકે એને રાત-દિવસ એક બાજુથી થોરવાડના કુટુંબીજનોના અને બીજી બાજુ સુશીલાના વિચારો કર્યા જ કરવાની ટેવ પડી હતી. આ રાત્રિએ એણે વધુ જોરથી મહેનત કરી, કેમકે આખા દિવસની ઉજવણીમાં ક્યાંક ને ક્યાંક એકાદી વાર તો સુશીલાને જોઈ લેવાની એને ધારણા હતી. એ ધારણાના કૃત્રિમ જોર પર વધુ પડતો વિશ્વાસ મૂકીને સુખલાલે આખી રાત સામાનની લે-લાવ કરી. તે રાતે એની છાતીએ પહેલો સટાકો જોરથી બોલ્યો. આ સટાકો પેઢી પર ખેંચેલી કામગીરીની પહેલી પહોંચ લઈ આવનારો કાસદ હતો. સુખલાલ પાસેથી કામ લેવાની ગુમાસ્તાઓની આવડતોનો એ અંજામ હતો. ક્યાં ગયા સુખલાલ શેઠ? શું કરે છે સુખલાલ શેઠ? આ કામ એમને બહુ ફાવશે વગેરે વગેરે વાક્યો પેઢીના નોકરો સુખલાલ જો જરીકે પગ વાળીને બેઠો હોય તો તરત જ શેઠના સાંભળિયામાં આવે એ રીતે બોલતા, એટલે સુખલાલ જ્યાં હોય ત્યાંથી બેઠો થઈ જતો. નોકરોને એ રીતે સુખલાલ આમોદનું તેમજ રાહતનું સાધન થઈ પડેલો. અહીં ઉજાણીમાં પણ સુખલાલને એક જ બીક લાગી, એટલે એણે પેઢી મહાલિયામાં મુખ્ય મશ્કરીખોર પ્રાણિયા ઉર્ફ પ્રાણીજીવનને હાથે પગે લાગી ફક્ત કેરીનો રસ કાઢવાનો જ બેસી જવાની મહેરબાની માંગી લીધી. અરે હવે રાખો રાખો ભાઈસાબ, પ્રાણિયાએ મશ્કરી કરી. એક દિવસ તમે જ આ બધાના ધણી થવાના છો ને? ઠાલા અમને કાં આમ ભૂંડા લગાડો? સુખલાલ સમજતો કે બોલનાર જે બોલે છે તેનાથી ઊલટું જ માને છે, પણ એ સમજણ સ્પષ્ટ ન થઈ શકે તેવી હતી. સુખલાલ ફક્ત ભાઈસાહેબ ભાઈસાહેબ જ કરતો રહ્યો. સાંભળો, એમ કરી પેલા મશ્કરીખોરી સ્ટાફના દાદા ગણાતા પ્રાણિયાએ સુખલાલને એક જ બાજુ લઈ જઈને કહ્યું, તમારા પેટમાં આ જ પાપ છે. શું પાપ? કહી દઉં. કંઈ જ નથી. તમારો ઈરાદો આજ રોજ આ સ્થાનને વિશે સુશીલાબહેનને મળવાનો છે. છાતીમાં બીજો સબાકો આવ્યો છતાં સુખલાલે હસવાનું ચાલુ રાખ્યું ને એટલું જ કહ્યું, મને નિરાંતે બેસીને કામ કરવા દો. મારા નામનું બુમરાણ ન મચાવશો. તો વચન આપો. શું? કે સુશીલાબહેનને બિલકુલ મળવું નહીં. અરે ભલા માણસ, મારો જીવ જાય છે. એમ નહીં છોડી શકાય તમને. કોલ આપો કે સુશીલાબહેનને ચાહીને બોલાવે તો પણ બોલવું નહીં.
પ્રાણજીવનભાઈ, હવે તમે ચૂપ કરો ને બાપા. એ રંગગાટરની તો ઉલટાનો આગળ વધતો પ્રાણિયો જરા મોડે ઘાટે કહેવા લાગ્યો કે રૂમાલ કે વીંટી આપવા નહીં, કૃપા કરીને. પ્રેમપત્ર અરસપરસ આપવા નહીં. વધુ અવાજ કાઢીને પણ બીજા કોઈ ન સમજે તેવા ગોટાળિયા શબ્દે પ્રાણજીવન જુલ્મ કરતો રહ્યો. છે કબૂલ, કબૂલ ભાઈ કબૂલ. કોણ આવવાનું છે તે શી વાત છે? મને મરી રહેવા દો ને. પ્રાણજીવનભાઈ સુખલાલે એક વિશેષ સટાકની વેદના અનુભવી. પ્રાણજીવને રહેમદિલી કરી. સુખલાલ રસોડાની બાજુના ખંડમાં કેરીઓ ધોડાવનારાઓને સાથે બેસી ગયો. પ્રાણજીવને તમામને કહી દીધું, સુખલાલ શેઠને આ કામ પરથી કોઈએ ઉઠાવવાના નથી, દોડાદોડ કરવાની નથી. એ બીમાર છે. કેરી ધોડતાં ધોડતાં છાતીનો દુખાવો વધતો જતો હતો. અને સૌના દાદા પ્રાણજીવને ચેતવેલા ગુમાસ્તાઓ જોકે સુખલાલની સીધી મશ્કરી નહોતા કરતા તો પણ કોઈ કોઈ બહાને સુશીલાબહેનનું પાત્ર વચ્ચે લાવી ઊભું રાખતા. અરે ભાઈ, આ કેરી તો સુશીલાબહેને જ પાસ કરી. સારામાં સારી તો એમણે પાસ કરેલી જ નીવડી. સુશીલાબહેને કેરીની પરખ કોણ જાણે કુદરતી જ છે હોં, એ કાંઈ શીખવી થોડી શીખાય છે? સુશીલાબહેને જો કાલે મોટરમાં મારી સાથે ન હોત તો મારી તો આવ ભાગ્ય જ બોલી જાત. કેમકે મેં પાંચ મણનો જે ઢગલો પસંદ કરેલો તે માંહિલી, જુઓ આ દસે દસ સેર લીધેલી તે ખાટી નીકળી. સુશીલાબહેને જ મને એ ઢગલો લેતો વાર્યો હતો. એણે કહેલું કે દયાળિયા, મને આમાં અંદરથી ઊંડી ઊંડી ખાટી બાસ આવે છે. એમના મોસાળમાં આંબા ઘણા થાય છે એટલે ત્યાંનો અનુભવ હોવો જોઈએ. આંબા તો આ ઓતમચંદની વહુને પિયર પણ ક્યાં ઓછા થાય છે તોય એની વહુને કાં કેરીનું પારખું નથી. વાત કરો છો તે ઠાલા. આ દયાળજી હંમેશા સુશીલાબહેનનો પક્ષ બહુ ખેંચે. એમનામાં એવા ગુણ છે, આવડત છે, એને કોઈ બેવકૂફ બનાવી જાય કે રામ રામ બચે. કેરીઓ ધોડવાની સૌની શક્તિને તેમ જ રસિકતાને અખૂટ રાખનારું ઝરણું આ સુશીલાબહેનને નામ થઈ પડ્યું. બધા સામસામા જોઈ વાતો કરતા હતા.
ઊંચું નહોતો જોઈ શકતો એક સુખલાલ. એણે કષ્ટ પામી પામીને આખરે સૌને પૂછ્યું, જરાક હું સૂઈ લઉં, છાતીમાં દુખાવો થાય છે. સૂવોને બાપા, તમને જમાઈને ના પાડવાની કોની મગદૂર છે? લો ગાદલું લાવી આપું. એ ચોથા ખંડમાં પલંગ પડ્યો, ત્યાં જઈને પોઢોને બાપલા. એવા વ્યંગને કાને ધરવાની વેળા નહોતી રહી. સુખલાલનો દેહ લાદી પર જ લંબાયો ને પડખું ફેરવીને સૂતો. છાતી એણે દબાવી રાખી હતી. હાલો, સૌને શેઠ બોલાવે છે. એક માણસે આવીને ખબર આપ્યા, તળાવમાં નહાવા પડવાનું છે, રસ કાઢી કરીને જલદી આવી પહોંચવાનું છે. મજા થઈ ભાઈ, જામી ગઈ ભાઈ એમ બોલતાં સૌએ ઝપટો રાખ્યો. સુખલાલને સૂતો મૂકીને તમામ તળાવમાં નહાવા પડી ગયા. જતાં જતાં એમણે દયા ખાધી, એને બચડાને પડ્યો રહેવા દેજો. સુખલાલને કાગા નીંદર આવી ગઈ હતી એટલે બીજાએ હાથ ધોતે ધોતે વધુ સ્પષ્ટ દયા દેખાડી. કેવો મૂરખનો સરદાર છે, હજીયે પડ્યો છે અહીંને અહીં, હજીયે એને આશા છે, ઓલ્યો મોટો શેઠ જોયો છે, આખર ધક્કો મારીને કાઢશે, પણ રોક્યો છે શા માટે? ફારગતી લખાવી લેવા માટે. શી ફારગતી? કે હું પોતે માણસમાં નથી માટે આ વેવિશાળમાંથી છૂટકો કરવા હું મારી રાજીખુશીથી માંગણી કરું છું. મૂવો પડ્યો તો તો પછી એને કોણ દીકરી દેતું'તું? એમ કાંઈ કહેવાય નહીં. હમણાં જો મુંબઈમાં નસીબનો તડાકો લાગી જાય, પચીસ હજાર રૂપિયાની મૂડી લઈ ઘેર જાય તો શું કન્યા ન મળે? શી વાત કરસ? કન્યા તે મરદાઈને મળે છે કે રૂપિયાને? આ વાર્તાલાપ ઓરડાની બહાર, બંગલાની બહાર તળાવની પાળ સુધી લંબાતો ગયો ને સૌ પોતપોતાના સોરઠી ગામડાની બાલ્યાવસ્થાના ખોળામાં આળોટતા આળોટતા તળાવના પાણીમાં ઝાડ પરથી પલોઠિયા, કોશિયા ઇત્યાદિ જાતજાતના ધુબાકા ખાવા લાગ્યા. કિકિયાટા મચ્યા. કાન પડ્યું સંભળાતું નહોતું. રસોઈ કરી લઈને બેઉ મહારાજો પણ સૌની સંગાથે વળ્યા હતા. અર્ધો કલાક એમ ગયો હશે ત્યારે મહારાજ, મહારાજ એમ બોલતું કોઈક બાજુના ખંડમાંથી ચાલ્યું આવતું લાગતાં નીંદરમાંથી ઝબકીને સુખલાલ જ્યાં આંખો ઉઘાડે છે ત્યાં એણે મહારાજ નથી કે? એવો પ્રશ્ન પૂછતી એક કન્યાને પોતાની સામે ઊભેલી જોઈ. એને જોતાં જ સુખલાલ ઊઠીને બાકીની એકાદ બે કેરીઓ પડી હતી તે તોડવા મંડી પડ્યો.
અવારનવાર કન્યા સુશીલા જ હતી. એણે સુખલાલને પ્રથમ સૂતેલો ને પછી બેબકડો ઊંઘમાંથી ઊઠતો નિહાળ્યો. એ પાછી ફરવા જતી હતી પણ એનાથી પૂછાઈ ગયું, "રસોઈયો નથી? મને ખબર નથી." ઓરડાની અંદર પાછી ચાલી જઈને એ થોડીવાર થંભી ગઈ. એને ખાતરી તો હતી જ કે આ જ પોતાનો વિવાહિત પતિ સુખલાલ છે, છતાં એકાંતે એને પહેલવહેલો જ જોયો. દૂરથી એ સુકાઈ ગયેલો, કદરૂપ લાગતો હતો, પણ આજે બે જ ફૂટના અંતરે ઊભા ઊભા એણે સૂતેલું નિર્મળ નમણું મોં પણ જોયું ને પછી જાગતા મોંના સ્વર સાંભળ્યા. સ્વસ્થ એક વાક્ય પણ સુખલાલ બોલી શકતો નથી ને એ તો બેવકૂફ ગાંડા ગમાર જેવો છે વગેરે વાતો એ ઘરમાં રોજ સાંભળતી હતી. એ વાતો સાચી શી રીતે હોઈ શકે? સવારે સૂવું હોય તો સૂઈ જજો. મારે તમારું કાંઈ કામ નહોતું. એટલું બોલીને એ જ્યાં ઊભી હતી ત્યાં જ ઊભી થઈ રહી. એને જાણે કે રોકવા માટે પાછલા ખંડમાંથી સુખલાલે જવાબ વાળ્યો, "ના, હું તો સહેજ છાતીમાં દુખાવો થતો હતો એટલે જ સૂતો હતો. કામ તો મેં મારા ભાગનું કરી લીધું છે." સુખલાલના આ પ્રત્યુત્તરની પાછળ સતત સળગતું ભાન હતું કે શક પણ ન તૂટે તેટલા ખાતર થઈને પોતે તૂટી મરીને પણ પોતાની માણસાઈ પુરવાર કરી દેવાની છે. "તમે દુબળા દેખાઓ છો?" સુશીલા હજુયે બાજુના ખંડમાં ઊભી ઊભી નખમાં મોઢું જોતી જોતી પૂછતી હતી. સુખલાલને આશા આવી કે એ સુશીલા હોય ખાતરી થતાં એ જલદી જલદી બોલી ઊઠ્યો, "દુબળો તો હું જરાય નથી. મારી બાએ તમને બહુ જ સંભારેલ છે. બાને કેમ છે?" ઓરડામાં ઊભી સુશીલાએ થોડીવાર થંભી જઈને પછી સામો સવાલ કર્યો ત્યારે સુખલાલના ઊડી ગયેલા પ્રાણ પાછા આવ્યા. "કેમ કે મારી બાએ તમને બહુ યાદ કર્યા છે." એ સમાચારના જવાબમાં સુશીલાનું જરી જેટલું મૌન પણ દારૂગોળે ભરાતી તોપ જેવું લાગે એ સ્વાભાવિક હતું. થોડીવાર થંભવાનો સુખલાલનો વારો આવ્યો. પોતે મારી બા એવો પ્રયોગ કર્યો છતાં આ કન્યા બાને કેમ છે એવું બોલી. બે વચ્ચે હિન્દુ સમાજની રચનાએ મોટું અગોચર અને માર્મિક અંતર મૂકેલ છે. બાને કેમ છે એ પ્રશ્નમાં કોઈ અણશીખ્યો આત્મભાવી વિનય હતો. હું નીકળ્યો ત્યારે તો ચાંદલો કરવા ઊઠી શકાણું નહોતું. સૂતે સૂતે જ દુખણા લીધા હતા. તે પછી કાંઈ ખબર નથી. સુશીલાનું ત્યાં થંભી જવું એને પોતાને જ કોઈ વિચિત્ર પ્રદેશમાં આવી પડ્યા જેવું લાગતું હતું. પોતાની સમક્ષ તદ્દન કંગાલ અને રેઢિયાળ ઢોર જેવો રજૂ કરવામાં આવેલો આ જે જુવાન, તેની વાણીમાં નવા નવા ઝકાર ક્યાંથી ફૂટે છે? પોતાની થનાર સાસુની કાયમી બીમારી તો સુશીલાના ઘરમાં શાપો વરસાવવાનો તેમ જ ગાળો કાઢવાનો એક કાયમી પ્રસંગ હતો.
સુશીલાના મનમાં એ માંદી સાસુના ગંધાતા રોગનું એક ભૈરવ રૂપ સગાઓએ સર્જાવી દીધું હતું. પણ આ જુવાને આપેલા સમાચારમાં ભયાનકતા કરતાં દયાર્દ્રતા વધુ હતી. પુત્રને ચાંદલો કરવા ઊઠવાનો પ્રયત્ન જેણે કર્યો હશે, સૂતે સૂતે જેણે મીઠડાં લીધાં હશે ને મને સાંભર્યા જેણે કહ્યું હશે તે સાસુ ભયંકર કેમ હોઈ શકે? તમે ઘરે કાગળ જ નથી લખતા? એ હજુયે અંદર ઊભી ઊભી નીચે જોઈ રહીને વિચારો કરી કરી પૂછતી હતી. એની આંખો આગલા પાછલા બારણામાં જોતી હતી. હવે લખીશ. કેમ હવે તમારા ખુશી ખબર અને તમે એના ખુશી ખબર પૂછ્યા છે વગેરે. સુખલાલે કેરીનો રસ કાઢી લીધા પછી હાથ ધોતાં ધોતાં ઓરડા તરફ જઈને કહ્યું. સુશીલાના ખુશી ખબર લખતા પહેલાં જાણે પોતે પ્રત્યક્ષ ખાતરી કરી લેવા ઉત્સુક હતો કે તબિયત તો સારી જ છે ને? તબિયત તો અણધારી પ્રમાણમાં સારી લાગી. સહેજ સાબળી પણ તેજ મારતી ચામડી હતી. એની ચોખ્ખી આંખો બહુ થોડી છોકરીઓની જ હોય છે. વધુ વિગતો તો સુખલાલ જોઈ ન શક્યો. પારકી કન્યાના શરીર પર નજરના ઉંદરડા દોડાવવા રહેલું જોખમ તો એ જાણતો હતો. આ કિસ્સામાં તો જોખમ ઘણું મોટું હતું. હજુયે સુશીલા જતી નહોતી એટલે સુખલાલ ભય પામવા લાગ્યો. પ્રત્યેક છોકરામાં કુદરતી જ એક ભયભરી માન્યતા ઠસે છે કે છોકરીનો વાંક હશે તો પણ છોકરી છેક છેલ્લી ઘડીએ પોતાની જાતને બચાવી લેવા માટે છોકરા પર બનાવટી આળ નાખતી જશે. એને ખોટું બોલતાં તેમજ કૃત્રિમ આંસુ પાડતાં વાર નથી લાગતી. અહીં સુખલાલને પણ આ અજાણી છોકરીની એવી જ કાંઈક ફાળ હતી. તેમ આ ઊભી ઊભી મને બનાવતી તો નહીં હોય ને? એવો સંશય પણ પાછળથી એના મનમાં પેદા થયો. એ હવે જાય તો આફત ટળે. પણ સુશીલાના પગ તો વધુને વધુ ચોંટતા ગયા. બહાર તળાવમાં ઉપરાઉપરી બફાક બફાક અવાજો બોલતા હતા. પાણીની દેગડીઓ ચડી રહી હતી. નહાનારાઓનું કિકિયારણ મચ્યું હતું. નીકળી જનારાઓને ફરી ઘસડી જઈને પાણીમાં નાખવાના તોફાનો પણ સંભળાતા હતા. મોટા શેઠ ને નાના શેઠ પણ તળાવ પર હતા. એ તેમના ઘાટ પરથી સુશીલા પારખતી હતી. મોટા બાપુજીનું ગળું એકદમ બની ગયેલા લક્ષ્મીવંતોના જેવું ભરડાઈ ગયેલું હતું. એ બધા સ્વરો વચ્ચે બાદ પડતો એક મોટરનો ગર્જના નાદ ઊઠ્યો અને સૌનો સત્કાર સ્વર ઊઠ્યો, ઓહો, વિજયચંદ્રભાઈ, ચાલો જલદી કપડાં ઉતારો. મોટરમાંથી ઉતરનાર એક સંસ્કારી દેખાતા જુવાનને લેવા માટે મોટા શેઠ સામા ગયા ને પછી બેઉની વચ્ચે કેમ મોટા પડ્યા. સેતલવાડ સાહેબને મળવા જવાનું હતું, સર પીઓનો કાગળ આવી પડેલો વગેરે વાર્તાલાપ થતાં થતાં બેઉ જણા બંગલામાં ચડ્યા.
મોટા શેઠે બૂમ પાડી, "ક્યાં છે સુશીલા ને બા ને બાબુ વગેરે? આ વિજયચંદ્ર આવી પહોંચ્યા છે. લો હવે પીરસવાની તૈયારી કરાવો. મહારાજ ક્યાં છે? " એમ બોલતાં બોલતાં મોટા શેઠ રસોડામાં દાખલ થાય તે પૂર્વે સુશીલાથી એ સ્થાન છોડી શકાયું નહોતું. મોટા બાપુજીને દેખીને એણે ચાલવા માંડ્યું ત્યારે એની આંખો ઉશ્કેરાયેલી હતી. એને પણ મોટા શેઠે કહ્યું, "કેમ સુશીલાબહેન, હવે પીરસાવો ઝટ. બેટા, વિજયચંદ્ર આવી ગયા છે. " જવાબ આપ્યા વગર સુશીલા તો સામી બાજુના સ્ત્રીવાળા ઓરડામાં ચાલી ગઈ. પણ મોટા શેઠે આગળ વધી "કા મહારાજ, પીરસો હવે" એમ કહ્યું ત્યારે ત્યાંથી સુખલાલે જ જવાબ આપ્યો, "હાજી, હું બોલાવું છું મહારાજને." સુખલાલે એટલું કહીને હાંફળોફાંફળો તળાવ પર દોડ્યો. એને દેખીને મોટા શેઠને ખાઈ ગઈ. એ ગોલો સુશીલાને મળવા જ શું અહીં પેસી રહ્યો હતો? સુશીલાને શું એણે જ છુપી ધાકધમકી મોકલીને તેડાવી હશે? સુશીલાનું મોં શેણેલું કેમ હતું? એ તીખો આદમી સબૂરી ન પકડી શક્યો. જરૂર પડે તો આખી ઉજવણી ઉપર ધૂળ વાળી દેવા એ અધીર બન્યો. સુખલાલની કશી ગણા જ કર્યા વગર એ સ્ત્રીઓના ઓરડા તરફ ઉતાવળે પગલે ચાલ્યો ગયો ને એણે પોલીસ અધિકારીઓની ડબે બાતમી મેળવવા માંડી. શું હતું સુશીલાને? ત્યાં રસોડે જઈને કેમ ઊભી હતી? કોણે ત્યાં તેડાવી હતી? કોણ એને કડવું વેણ કહ્યું છે? કોણ એને ડરામણી દેખાડે છે? હું એને ચીરીને મીઠું નહીં ભરી દઉં. એ છે કોણ મહારાજાદઓ? કઈ સત્તાને હિસાબે એણે સુશીલાને ત્યાં બોલાવી હતી? ને એનો તો હજી મારા ઘરમાં પગ મૂકવાનોય અધિકાર નથી. ત્યાં શું એ છોકરી ઉપર સત્તા ભોગવતો થઈ ગયો? કુત્તો મવાલી, ગઠિયો ચોર! ચૂપ રહો. અરે ધીરા રહો ભલા થઈને મોટા શેઠનાં પત્નીએ ધીરે સાદે ધણીને ઠપકો આપ્યો. કાંઈ સમજણ તો પડવા દો. સમજણ શી? અંદરથી સુશીલાની બા લાજને છતે ઘૂમટે જેઠનો પક્ષ ખેંચતાં બોલી ઊઠ્યાં. છોકરી હિબકે હિબકા ભરી રહી છે. ભાભીજી, તપાસ તો કરો. કોણે એને ધમકાવી છે? બા, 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 પણ તમે ચૂપ. છતાં તમને કોણ? એવા શબ્દો સુશીલાના હિબકામાંથી ઊઠતા હતા. એ શબ્દોનું વાક્ય બની શકતું નહોતું. સુશીલા જે કહેવા માંગતી હતી તેનાથી ઊંચો જ ભાવ એની બાએ એના બોલવામાંથી ઉઠાવ્યો હતો. બાબુને, બાબુને અહીં બોલાવો. સુશીલાએ કહ્યું. એને બાબુ પર વહાલ અને શ્રદ્ધા હતા. મોટા શેઠનાં સંતાન વિહોણાં પત્ની અત્યંત ગરવા હતા ને સુશીલા પર તેમનો જ સંસ્કાર પ્રભાવ હતો. બાબુના પડખામાં રહીને જ તું એના જેવી ભલીભોળી બની ગઈ છો. એમ બોલતાં એની બાએ પોતાની જેઠાણીને બોલાવ્યાં. આ તમારી રઢિયાણી બોલાવે છે તમને. ભાભીજી. કેમ બેટા? બાબુએ કશો જ ઉકળાટ બતાવ્યા વગર પૂછ્યું. મોટા બાપુજીને કહો કે કોઈને કાંઈ કહે નહીં. ન કહે તો શું સાખી લ્યે? પરણ્યા જેવડી દીકરી જોડે અહીં એકાંત કરતાં શરમ ન આવી રૂપાળાને? કાઢોને હવે અહીંથી. કાંઈક છૂટકો પતાવોને. આ વાતનો સુશીલાની બાએ અહીંથી જ બોલતાં હતાં તેને મોટા શેઠ બહાર ઊભા ઊભા ઝીલતા હતા. એ હવે તમે તમારે જોયા કરો. તમારા જેઠને બધીયે વિદ્યા આવડે છે. તમારા જેઠે પંદર વરસથી મુંબઈ ખેડી છે. એની પાસે એકોએક તાળાની ચાવી છે. હવે તમે તમારે તાલ જોયા કરો. ઘીને ઘડી ઘી થઈ રહેશે. બાપા, મને કાંઈ થોડી જાતી ગઈ હશે? શું કરું, ગમ ખાઈને બેઠો છું. કેમ કે ઘરનું માણસ જ મને મોડો પાડી દે છે ને? નહીતર હું આટલી વાર લાગવા દઉં કાંઈ? સબરી રાખો, સબરી રાખો. ઉતાવળ સો બાવરા થાવમાં. જેઠાણી હજુયે પતિને એ જ જાપ સંભળાવતા હતા. આ હાકોટા તળાવની પાળે પછડાયા. નહાવાનું થંભી ગયું. શી નવાજૂની થઈ તેને કોઈને જાણ નહોતી. ભણકારા વાગી ગયા એક તો ફક્ત સુખલાલના ભેજામાં. પણ આ તોફાનમાં સુશીલા શો ભાગ ભજવી રહી હતી એને આવેલી કલ્પનાઓ કારમી હતી. રસોડામાં એની અને સુશીલાને વચ્ચે છેલ્લી વાત આ હતી. શું કામ બધા તોડાવા ફર્યા છે? મેં ક્યાં કોઈને કહ્યું છે? મને ક્યાં કોઈએ પૂછ્યું છે? તમે જે કામના ઘસરડા કરો છો તેની મને ખબર છે. મારું મન બળે છે. તમારા શરીરને સાચવતા શા માટે નથી? આટલું કહેતી કહેતી એ ઓરડામાં ઊભી ઊભી રડી કે તરત જ મોટા શેઠ આવ્યા હતા. પણ એણે અંદર જઈને કોણ જાણે શોય ખુલાસો કર્યો હશે. છોકરીઓનો શો વિશ્વાસ? Thanks for watching. Please subscribe my channel. Thank you.